અમે જ્યારે આ સમાચાર કર્યા, રાધા હતા એન્કર. રાધા, તમને ખબર છે કે આ ઘટના બની, હજી સીધું સેટ પૂરું થયું હતું, તમે ઘટના બની ત્યારે તમને શું લાગ્યું, કેવી સંવેદના હતી? કારણ કે ત્યારે ગંભીરતા હતી કે આટલી મોટો હત્યાકાંડ આપણા ગુજરાતમાં થશે?
બિલકુલ નહીં. અને આ આ પહેલી વારની આવી ઘટના નથી, વારંવાર આ પ્રકારની ઘટના આવે છે. આપણે દ્રશ્યો જોઈએ છે, આ દ્રશ્યો મોરબી વખતે પણ જોયા હતા અને ત્યારે પણ સતત આપણે અહીંયા હતા. ત્યારબાદ ફરી એકવાર આ પ્રકારની ઘટના થઈ અને આ પાપીઓના કારણે જે પ્રકારે ત્યાં કહ્યું હતું, આપ દ્વારા જ્યારે વાત થઈ ત્યારે આપે કહ્યું કે એ તમામ જે લોકો હતા, એ તમામ નેતાઓ કે જેમના દ્વારા ત્યાં જઈ અને તળાવ પાસે જઈને તમને ફોટોગ્રાફી કરાવી દીધી. ફોટોગ્રાફી તો તમે સાહેબો કરાવી દીધી, પણ સવાલ તમારા પર છે કે જઈને તમે ફોટોગ્રાફી કરાવી દીધી, મોટી મોટી વાતો કરી દીધી કે તળાવ સાફ થઈ ગયા. જો તમે તળાવ સાફની વાતો ન કરી દીધી હોત અને એના બદલે જો એકચ્યુઅલ કામગીરી કરી હોત તો આ પ્રકારની ઘટના ના ઘટી હોત. આ વિદ્યાર્થીઓએ જીવ ના ગમાવવા પડ્યા હતા. કુમળા છોડ છે અને આ વિદ્યાર્થી જે જીવ ગુમાવે છે, ખરેખર ખૂબ જ આ આ ઘટનાને કઈ રીતે કયા સખત શબ્દોમાં અમે વર્ણવીએ નથી સમજ પડતી, કારણ કે વારંવાર આ પ્રકારની ઘટનાઓ રિપીટ થાય છે. શું કહેવું તમને, કયા શબ્દોમાં કહેવું એ નથી સમજાતું. અને તમે ફોટો મૂકીને કહી દો છો કે કામગીરી થઈ ગઈ. અરે ઘરે જતા રહો તમે, આમ નહીં થાય તમારાથી કામગીરી. કે એક શહેરની જવાબદારી તમે લઈને બેઠા છો, તમારાથી નહીં નિભાવાય આ શહેરની જવાબદારી. અને આવા પાપીઓના કારણે ફરીને ફરી આવી ઘટનાઓ ઘટે છે.
રાધા, કેટલું દુઃખ થાય આવી ઘટનાઓને લઈને, કારણ કે આપણે પણ એક માણસ છે, આપણે પણ એક સિસ્ટમનો ભાગ છે. આ નિષ્ઠુરો સામે ક્યાં સુધી આવા સવાલો ઉઠાવીશું?
ઘટના તમે એકવાર એ દ્રશ્યો જુઓ, આ ટીવી સ્ક્રીન પર જે દ્રશ્યો આવી રહ્યા છે, માં રડી રહી છે. આપણા ઘરના બાળકને જો અહીંયા મૂકીને જોઈ શકીએ તો આપણને ઘણા બધા પ્રશ્નો થાય છે કે હવે આપણા ઘરનું બાળક બહાર જઈ શકશે કે નહીં, શું આપણે ઓવર પ્રોટેક્ટિવ પેરેન્ટ બની જશું કે નહીં? આવી ઘટનાઓ વારંવાર ઘટે છે ત્યારે સવાલ અનેક થઈ રહ્યા છે કે હરણી હત્યાકાંડ થયો છે અને હરણી હત્યાકાંડ બાદ આ પ્રકારની ઘટનાઓ, મોરબી હત્યાકાંડ, કેટલી વાર તમને કહેવાનું, આ પ્રકારની ઘટનાઓ જ્યારે ઘટે છે તમે કામગીરી કરો, પણ શું કામગીરી કરો છો? કામગીરીના નામે તમે શૂન્ય છો. જે પ્રકારે ફોટા પડાવ્યા બે હજાર વીસમાં, બે હજાર એકવીસમાં, કામગીરીના નામે વારંવાર તમે મીંડું થઈને સાબિત થયા છો. થોડીક તો શરમ કરી લો. તમે કેટલી હદે આ પ્રકારની બેદરકારી દાખવતા રહેશો? ક્યાં ક્યાં સુધી આવી બેદરકારી દાખવતા રહેશો? કેટલા પરિવારના જીવ ગુમાઈ ગયા, પરિવાર આખા પીખાઈ ગયા છે. એ બાળકો કે જે બાળકો એ એ એને શું ખબર હતી? ચિચિયારી કરતા તેઓ પિકનિકમાં ગયા હતા, પરંતુ પિકનિકથી શું તેઓ પાછા ફરશે એમને નહોતી ખબર. એમના ઘરે જે માતા પિતા હતા એમને નહોતી ખબર કે અમે એકવાર એમને પરમિશન આપીશું અને કદાચ અમારે એનો મૃતદેહ જોવો પડશે. સતત આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. મોરબી વખતે પણ આ પ્રકારની ઘટના, ફરી એકવાર આ પ્રકારની ઘટના વડોદરામાં ઘટી છે. સાહેબો, થોડીક તો શરમ કરી લો.
થોડુંક તો કામ કરી લો, એસી ચેમ્બરમાંથી ક્યારેક તો બહાર આવી લો, કારણ કે જનતા વિશ્વાસ મૂકીને તમારા પર બેઠી છે. વિશ્વાસઘાત તમે ક્યાં સુધી કરતા રહેશો? એક બાળક કે જે બાળક પિકનિક મનાવવા માટે જાય છે, એની જિંદગીનું આ છેલ્લું પિકનિક, એ ચિચિયારી કરતું એ બોટમાં બેઠું હશે. એ બોટથી એને શું ખબર કે કદાચ હું પાછો આવીશ કે નહીં, મારો મૃતદેહ પાછો આવશે કે નહીં. માત્ર ને માત્ર વાતો, માત્ર ને માત્ર વાયદાઓ. થોડીક તો શરમ કરી લો, ક્યારેક તો એસી ચેમ્બરથી બહાર નીકળો, ક્યારેક તો કાર્યવાહી કરો. અનેક સવાલો તમારા પર ઉઠી રહ્યા છે અને જ્યારે સવાલોના ઘેરામાં તમે આવો છો, બહુ સારી વાતો કરો છો, બહુ સારા નાટકો કરતા આવડે છે. એક કામ કરો, જવાબદારી છોડી દો અને કોઈક ડ્રામા કંપનીમાં જતા રહો, કારણ કે તમારા જે તમારા દ્વારા જે ડ્રામા કરવામાં આવે છે ને એનો મુકાબલો કોઈ જ નહીં કરે. વાયદાઓ આપો છો ને એનો મુકાબલો કદાચ ક્યારે દીક્ષિત કોઈ કરી જ નહીં શકે.
આ નાટક ટોળકી થઈ ગઈ છે. તમારી બહુ સાચી વાત છે કે હવે તમારાથી આ એક શહેરની પણ જવાબદારી સેટ નહીં થાય. સાહેબ, આના કરતા તમે જાનતા ના આપી દો. સાહેબ, તમારા કરતા તો ઓલા રાજાશાહીનું શાસન સારું હતું કે આવડી દુર્ઘટના નથી, સિસ્ટમ ફૂલ પ્રૂફ સેટ હતી. મુખ્યમંત્રી જવાબદારી બનાવી દે, કમિશનરને નિમી દે, જે ચૂંટાયેલા પ્રતિનિધિમાંથી મેયર પણ બની જાય. જવાબદારી નથી તમારી? સાહેબ, આજે મારાથી ગળા ફાડીને પણ નથી બોલાતું, સંવેદનાની વાત છે. પણ અમે આજે ઝડપ ઊંચા અવાજ કરીને નહીં બોલીએ ને તો આ પાપીઓ નહીં સુધરે, કારણ કે એટેમ્પ્ટ ટુ મર્ડર જ છે. મર્ડરના જ તમામ આરોપીઓ છે. એ કોન્ટ્રાક્ટર હોય, પેટા કોન્ટ્રાક્ટર હોય કે એની અંદર નીચેનો કોન્ટ્રાક્ટર હોય, કોઈ પણને છોડવા ન જોઈએ. તમામ લોકોની સાહેબ આજે સંવેદના છે. આજે મારી પણ સંવેદના છે, કારણ કે તમામ લોકોએ ટ્વીટ કરીને દુઃખ વ્યક્ત કરી દીધું, પરંતુ આ તમામનું શું, આ માસૂમ બાળકોનું શું? કારણ કે ફરીથી પીએમ મોદીનું ટ્વીટ બતાવીશ કે બે લાખ રૂપિયા તેને આપી દેવામાં આવ્યા, જે ઈજાગ્રસ્ત છે તેને પચાસ હજાર રૂપિયા આપી દેવામાં આવ્યા, પણ આજ પૈસાથી પણ કાંઈ નહીં થાય. સાહેબ, એ માસૂમોને તો આપણે પૂછીએ કે તેનું શું થયું હશે? તેના માતા કે પિતા, એક બાપની વાલ સોહી દીકરી સાહેબ આજે ગઈ છે. સાહેબ, નામ વાંચીને ત્યારે અમારા પણ રૂવાડા ઊભા થઈ જતા હતા કે આ ઘટના છે તે આપણા ગુજરાતમાં બની છે. સાહેબ, હવે તો મને વિશ્વાસ નથી આવતો કે હું આ ગુજરાતમાં રહું છું. હું જે ગુજરાતમાં રહું છું ત્યાં નાના બાળકો પણ સુરક્ષિત નથી. એક બોટમાં ફરવા જઈને બોટ પલટી મારી જાય. અરે શરમ કરો તમે અધિકારીઓ, શરમ કરો. મુફદ્દલ, શરમ કરશે અધિકારીઓ?
દીક્ષિત, દર્શકો જે આપણી સાથે જોડાયેલા છે એ ક્યારના જોઈ રહ્યા છે. તમારા શબ્દોમાં રોષ હતો, આક્રોશ તમારા અવાજમાંથી નીકળતો હતો અને હવે શબ્દો દબાઈ રહ્યા છે, કેમ કે તમારી અંદર સંવેદના જીવતી છે, મારી અંદર સંવેદના જીવે છે. અમે પત્રકાર છીએ, અમારું ઝમીર જીવે છે, પણ આજે સવાલ તમારા ઝમીર પર આવીને ઊભો છે. તમારું ઝમીર જો જીવતું હોય ને, હું હમણાં વિપક્ષના નેતાની એક નિવેદન સાંભળી રહ્યો હતો, અમીબેન બોલી રહ્યા હતા ત્યાં કે આ જ્યારે કોન્ટ્રાક્ટ અપાયો એની જે બેઠક થઈ એ બેઠકમાં અમે બધા હાજર હતા. સૌથી વધારે કોઈ મુદ્દા પર ચર્ચા થઈ હોય તો એ સેફટીના મુદ્દા પર, સલામતીના મુદ્દા પર ચર્ચા થઈ. અને એ જ તમે વિડંબના જુઓ, તમે આને વિડંબના ગણો, તમે આને, કેમ કે આ લોકો શું સમજે છે, મોરબીમાં બ્રિજ હતો, એની જે બ્રિજની ક્ષમતા હતી નક્કી થયેલી, એની કરતા વધારે લોકોને જવા દેવા, જાઓ જાઓ જાઓ, એમને શું ફરક પડે છે? અહીંયા સોળ, હમણાં હું એકત્રીસનો આંકડો જોઈને આવ્યો છું. હમણાં કોઈએ દાવો કર્યો કે ત્રીસ નહીં સાહેબ, એકત્રીસ લોકો આ બોટ પર સવાર હતા. સોળની ક્ષમતા અને એકત્રીસને તમે બેસાડો છો અને એક પણને લાઈફ જેકેટ નથી આપતા. આ એવો અપરાધ છે, આ એવો બોલતો પુરાવો છે કે અહીંયા બધાએ ભેગા મળીને મોરબી હત્યાકાંડ પાર્ટ ટુ સર્જી દીધો છે. મોરબી હત્યાકાંડ પાર્ટ ટુ.
બિલકુલ, વડોદરાથી એક જાગૃત નાગરિક જોડાઈ ગયા છે, તેનો રોષ પણ સાંભળીએ. સાહેબ, શું કહેવું છે આ ઘટનાને લઈને આપનું?
એ આમાં એવું છે કે વાતો બહુ મોટી મોટી કરે છે નેતાઓ, એ કોઈ બી પાર્ટીના હોય, આપણે પાર્ટીને કંઈ લેવા દેવા નથી, બટ આપણે એક વખત આ નેતાઓને એવું કહીએ કે તમે સાહેબ બહાર બેઠા બેઠા બોલો છો એના કરતા એક વખત તમે અંદર ઉતરો અને તમે બચાવવાનો ટ્રાય કરો, તમને લોકોને ખબર પડે. કેમ કે સૈનિકો લડે છે ત્યારે તમે જઈને કરો અમારા લોકોએ કર્યું, અમારા લોકોએ કર્યું, તમે વોટ માંગો છો. આ એનડીઆરએફ ના લોકોને સલામ છે કે અંદર આવા ગંદા પાણીમાં ઉતરે છે. તમે લોકો અંદર ઉતરો. હું કહું છું કે સીએમ આવે છે, સીએમ ને ઉતારો, ગૃહમંત્રી આવે છે, ગૃહમંત્રીને ઉતારો, બધાને ઉતારો અને પાણીમાં
બાળુ બાળુ શુક્લાને પણ ઉતારો, એટલે એમને પણ ખબર પડે કે વડોદરામાં તો ખાલી પૈસા ભેગા જ કરે છે આ લોકો. વડોદરામાં તો ઝીરો કામ કરે છે, કશું કામ નથી કરતા. અને વડોદરા લોકો જો વોટ આપવા હોય ને તો બધા ખાલી મોદીના નામે જ વોટ આપે છે. બાકી અહીંયા જે સુરતમાં અને અમદાવાદમાં કામ થયું છે ને એ વડોદરામાં તો કશું જ કામ થયું નથી. નથી રંજનબેને કર્યું કે નથી અત્યારે જે જે કોઈએ કશું કર્યું નથી કે નથી કોઈ એવું કોઈ વ્યક્તિ નથી કે કામ કર્યું.
આ ખાલી રામના નામે પથ્થર તરે એવું મોદીના નામ પર આ બધાનું તરે છે, બીજું કશું જ.
બિલકુલ સાચી વાત છે. તમારી વાત સાથે ગુજરાત પર સાત ટકા સહેમત છે કે મોદી સાહેબ કેટલી જગ્યાએ પહોંચી શકે, પરંતુ સાંસદ સભ્ય અમે કહેતા હતા ને ક્યારના કે જાગૃત નાગરિકનો ભોગ તમે બનશો. આ નાગરિક, આ વડોદરાનો પરિવાર હતો, તેના પત્ની પણ બોલી ઉઠ્યા કે આ કોઈ નથી કરતા કાર્યવાહી. તેનો પણ આક્રંદ હતો કે કાદવ વાળું પાણી છે. સાહેબ, એનડીઆરએફ ના જવાનો આજે ત્યાં પહોંચી ગયા છે, કાદવ વાળું પાણી છે. તે પરિવાર પણ આજે ભાઈ વાત કરતા હતા, બાજુમાંથી બેન પણ બોલ્યા કે કોઈ સિસ્ટમ જ નથી. સિસ્ટમનો તો આ લોકોએ સત્યાનાશ કરી નાખ્યો છે. પહેલી વખત આ ઘટના નથી, વારંવાર બને છે અને ખુદ વડોદરાના વાસીઓ કહે છે રંજનબેન, અમે થોડોક સમય પહેલા જ કહેતા હતા કે તમારે મત માંગવા જવું પડશે. ભગવાને ધાર્યું તો પછીથી ફરીથી તમને ટિકિટ પણ મળી જશે અને મોદી સાહેબના આશીર્વાદ હશે તો તમે જીતી પણ જશો. પણ સાહેબ, આ વખતે મત માંગવા જશો ને તો તમારે જવાબ આપવો પડશે, તમામ લોકોને જવાબ આપવો પડશે. અને વિપક્ષના અમીબેને મોટી મોટી વાતો કરતા હતા, કેમ તમે રાહુલ ગાંધી ઉપર તો જયારે ઘટનાક્રમ બન્યો, રાહુલ ગાંધી ઉપર કેસ થયો, મુફદ્દલ આખા ગુજરાતને આખા દેશમાં આંદોલનો કર્યા, તો આ પ્રજાલક્ષી મુદ્દો નતો? ખાલી હું તમે ચાર બારણાની અંદર બેસી જાઉં છો તો તમારી મિટિંગ પૂરી થઈ ગઈ? શા માટે આ વિપક્ષ પણ રાજનીતિ કરે છે સમગ્ર મામલે? રાજનીતિ કરવી હોય તો તમે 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 બોર્ડ ચાલુ ન થવા દીધી હોત તો તમને સલામ હોત. આ વખતે તમારો પણ વાંક છે.